અંબાલાલ શાસ્ત્રી જ્યોતિષના જય શ્રી કૃષ્ણ. મિત્રો, આપણે ગયા વિડીયોમાં વાત કરી હતી કે જેમની જન્મ તારીખ 1, 10, 19 અને 28, એટલે કે જેનું મૂળાંક 1 આવે છે, એવા લોકો સ્વભાવમાં કેવા હોય છે, એ લોકોનો નેચર શું હોય છે, એના માટે સારું પ્રોફેશન શું છે અને જિંદગીમાં કઈ રીતના ઉતાર ચઢાવ આવે અને એને શું ઉપાયો કરવા જોઈએ, એ આપણે આગલા વિડીયોમાં વાત કરી હતી. આજે આપણે જે વાત કરવાના છીએ એ છે મૂળાંક 2વાળા લોકો, કે જેમની જન્મ તારીખ 2, 11, 20 અને 29 છે. તો આવા લોકો સ્વભાવમાં કેવા હોય છે, એમના માટે કયું પ્રોફેશન સારું છે, એને શું ઉપાયો કરવા જોઈએ, શું તકલીફો પડે છે, એની માટે સારી શું વસ્તુઓ છે, તો એના માટે આપણે આજે વાત કરીશું. તો જેમનો મૂળાંક 2 છે એને ચલાવનાર ગ્રહ છે ચંદ્ર, એને જે ઇફેક્ટ કરે છે એ ચંદ્ર ગ્રહ છે. તો ચંદ્ર ગ્રહ છે 15 દિવસ ચંદ્રમાનો વધે છે અને પછીના 15 દિવસ એ ઘટે છે. તો એક પરફેક્ટ એ વ્યક્તિ નથી હોતા સ્વભાવમાં. જેમ ચંદ્રમામાં 15 દિવસ એનું તેજ વધે છે અને પછીના 15 દિવસ તેજ એનું ઘટતું રહે છે સતત, તો એવી જ રીતે એવા લોકો સેન્સિબિલિટી છે એ વધઘટ થયા કરે છે. જેમનું મૂળાંક 2 છે એવા લોકો ડિસિઝન છે એનું ડિસિઝન કોઈ બીજા જ વ્યક્તિ લેતા હોય છે. એ ડિસિઝન લેવામાં થોડાક લેટ પડે છે, તો એના માટે ક્યાંક ને ક્યાંક એ પાછળ રહી જાય છે. તો એમના માટે બેસ્ટ ઉપાય છે કે એ મેડિટેશન કરે. તો મેડિટેશન કરવાથી તમારો આ જે પ્રોબ્લેમ છે ડિસિઝન મેકરનો એ તમારો થોડોક મજબૂત થઈ જશે. હવે જે સ્વભાવ કેવો હોય છે એ લોકોનો, તેની વાત કરીએ તો એને લોકોને મળવું ગમતું હોય છે, લોકો એમને મળે છે, લોકોને એમની સાથે સારું લાગે છે. એમને મળે છે તો સામેવાળી વ્યક્તિને લાગે છે કે તમે એમની વાત સમજી રહ્યા છો, એની સાથે કનેક્ટ થઈ રહ્યા છો, તો લોકો તમારી સાથે જોડાવા માગે છે. ખાસ કરીને ફિમેલ વધારે પસંદ કરે છે. એનું જીવંત ઉદાહરણ છે શાહરૂખ ખાન. એમનું મૂળાંક પણ 2 જ છે. તો શાહરૂખ ખાનની ફોન ફોલોઈંગ આપણે જોઈએ તો ફિમેલમાં બહુ વધારે છે. તો આવા વ્યક્તિ એ ખૂબ પસંદ આવે છે લોકોને, એમને સાંભળવા ગમે છે. એ એક સારા એડવાઇઝર બની શકે છે. એ કોઈ પણ પ્રશ્ન હોય છે, કોઈ પણ તકલીફ હોય છે, તો એ સારી રીતે સાંભળે છે, સમજે છે. અને ચંદ્રનું તો આપણે ઉદાહરણ આપીએ છીએ કે શાંત શીતળ છે, બરાબર છે. તો એનું માઇન્ડ પણ છે શાંત, એને શાંતિ ખૂબ પ્રિય હોય છે એવા લોકોને. એ શાંતિવાળા એટમોસ્ફિયરમાં રહેવા માગે છે, કોઈની પર્સનલ લાઈફમાં દખલ કરવા નથી માગતા, કોઈ ચાલબાજી એને પસંદ નથી આવતી. હવે આવા લોકો છે સારા મેડિએટર છે, એડવાઇઝર છે, બરાબર છે. તો એ વાત કરીએ આપણે તો એ પ્રોફેશનમાં તો એક નેચર લવર છે, બરાબર. તો એમને ડૉક્ટર છે, ડૉક્ટરનું પ્રોફેશનમાં એ ખૂબ સારી રીતે પ્રગતિ કરી શકે છે, કારણ કે એ બીજાને મદદ કરવાની છે, કોઈને સેન્સિબલ કરવાની વસ્તુ છે. તો ડૉક્ટર તરીકે સારા એ પ્રોફેશનમાં આગળ વધી શકે છે, એડવોકેટ બની શકે છે. તો એ બધા પ્રોફેશનલ નર્સિંગમાં છે, તો જે બીજાના એટેચમેન્ટ સાથે ફિઝિકલી જે રહેલું છે માઇન્ડલી, તો એ સારી રીતે કનેક્ટ કરી શકે છે. હવે આ જેનો મૂળાંક 2 છે એવા લોકો જલ્દી હર્ટ થઈ જાય છે.
સામેવાળા વ્યક્તિ એને કંઈક કહેવા માગે છે, એનું ઇમોશન એવું નથી કે એ તમને હર્ટ કરવા માગે છે, પણ તમે થોડુંક સેન્સિબલ વધારે છો એટલે તમે ક્યાંક ને ક્યાંક તમને ખોટું લાગી જાય છે. તો આવા વ્યક્તિ જે છે એમને જલ્દી ખોટું લાગી જાય, જલ્દી હર્ટ થઈ જાય છે. તો એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવું પડે છે કે તમારી આજુબાજુમાં, તમારી ફેમિલીમાં કોઈ એવા વ્યક્તિ હોય કે જેમનો મૂળાંક 2 હોય તો તમે એમને સારી રીતે સમજી શકો છો. તો આજે આપણે વાત કરી જેનું મૂળાંક 2 છે એવા લોકો કયા પ્રોફેશનમાં જઈ શકે છે, એનો સ્વભાવ કેવો હોય છે. તો હવે આપણે આગલા વિડીયોમાં મૂળાંક 3 વિશે વાત કરીશું. તો જેમનો મૂળાંક 2 છે તો એવા લોકોને આ વિડીયો શેર કરી દેજો. ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.